હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઘઉંના લોટની સેવ ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. એકવાર આ સેવ બનાવીને સ્ટોર કરી દઈએ તો આખું વર્ષ સુધી વાપરી શકાય. અને મજાની વાત તો એ કે આ સેવ બનાવવા માટે કોઈ ખર્ચ કરવાની જરૂર ન પડે, કારણ કે ઘરમાં રોટલી બનાવવા માટે જે લોટ હોય એ જ યુઝ કરીને બનાવીશું. સાથે આ જ વિડીયોમાં આ ઘઉંના લોટની સેવને લઈને મીઠી સેવ કેવી રીતે બનાવવી એની રેસીપી પણ જોઈશું. માટે વિડીયોને સ્કીપ કર્યા વગર રેસીપી એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સેવ બનાવવા માટે લોટ બાંધીશું. એના માટે એક પહોળું વાસણ લીધું છે, એમાં બે કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લઈશું. બને ત્યાં સુધી આમાં ચક્કીમાં પીસેલા હોય એ ઘઉંનો લોટ અથવા ઘરમાં આટા મેકરમાં રેડી કરેલો હોય એ જ ઘઉંનો લોટ વાપરવો. હવે આ લોટમાં બે આંગળીની વચ્ચે આવે એટલું ચપટી મીઠું નાખીશું. લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું છે, એમાંથી થોડું થોડું એમાં ઉમેરીને મિક્સ કરીશું. અને રોટલી બનાવવા માટે જેવો લોટ બાંધીએ એવો સાધારણ ઢીલો આ લોટ બાંધીને રેડી કરીશું. એક કપ પાણી લીધું હતું એ બધું જ વપરાઈ ગયું. આ લોટમાં મોણ માટે તેલ કે ઘી કશું જ નથી નાખવાનું, ફક્ત પાણી વડે જ લોટ બાંધી લેવાનો. લોટ બાંધી લીધો તો હવે તેલવાળા હાથ કરીને એને સારી રીતે કેરવી લઈશું. ત્યાર પછી લોટની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ અને હમણાં પાંચ મિનિટ માટે ઢાંકીને સાઈડમાં રાખીશું, એટલે સારી રીતે પલળીને સેટ થઈ જાય. આશરે પાંચથી સાત મિનિટ થઈ ગઈ, માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને એને સારી રીતે કેળવી લઈશું. સેવ પાડવા માટે મેં અહીં આ સંચો લીધો છે, એમાં નાના કાણાવાળી જાળી લગાવીશું. સંચાના સિલિન્ડરમાં અને જાળીની ઉપર બધે તેલવાળો હાથ ફેરવી લઈશું. ત્યાર પછી સિલિન્ડરમાં જાળી લગાવીને સેવ પાડવા માટે એમાં લોટ ભરીશું. બાકી બચેલો લોટ હમણાં સાઈડમાં રાખીશું અને સંચાની ઉપર હેન્ડલવાળું ઢાંકણ લગાવીશું. હવે સંચાનું હેન્ડલ ધીરે ધીરે ફેરવીને કોટનનું કાપડ અથવા પ્લાસ્ટિકની સીટ પાથરીને એની ઉપર આ રીતે સેવ પાડીશું. હમણાં હું તમને ઘરમાં જ થાળીની ઉપર એક કોટનનું કપડું બાંધ્યું છે ત્યાં સેવ પાડીને બતાવું છું. બાકીની સેવ બહાર પ્લાસ્ટિકની સીટ પાથરી છે એની ઉપર ડાયરેક્ટ પાડીશું, કારણ કે બહાર સખત તડકો છે ત્યાં શૂટિંગ કરી શકાય એમ નથી. બધા લોટમાંથી સેવ બનાવી લીધી હતી અને હવે સાંજ સુધીમાં તો સારા પ્રમાણમાં સુકાઈ ગઈ, તમે જોઈ શકો છો. મેં આ રીતના સેવના ગોળ સર્કલ બનાવ્યા હતા એટલે છૂટી છૂટી દેખાય. તમારે જે રીતની ડિઝાઇન બનાવવી હોય એ પ્રમાણે બનાવી શકાય. બે કપ લોટમાંથી તો ઘણી બધી સેવ બની. હજુ એક સાઈડથી હલકી અમસ્તી ભીની દેખાય છે, માટે બે દિવસ એને તડકામાં રાખીને સૂકવી લઈશું. બે દિવસ માટે સેવ તડકામાં સૂકવી એટલે સારી રીતે સુકાઈને કડક થઈ ગઈ, તમે જોઈ શકો છો.
હવે એને એક એરટાઇટ સ્ટીલના ડબ્બામાં ભરી દઈશું, જેથી કરીને આ સેવ યુઝ કરીને એમાંથી જ્યારે પણ મીઠી સેવ કે સેવની ખીર બનાવવાનું મન થાય ત્યારે બનાવી શકાય. આ સેવ આપણે ઘરે જ બનાવી છે અને કોઈપણ જાતની મિલાવટ વગર પ્યોર ઘઉંના લોટમાંથી જ બનાવી છે, માટે હેલ્ધી પણ કહી શકાય. સેવના ચોસલા હાથ વડે થોડા ક્રશ કરીને ડબ્બામાં ભરીશું અને હવે એમાંથી થોડી સેવ વાપરીને મીઠી સેવ બનાવીશું. એના માટે મેં અહીં એક બાઉલ એટલે કે આશરે બે કપ જેટલી સેવ લીધી. સેવમાં નાખવા માટે બાર નંગ બદામ અને બાર નંગ કાજુના ફાડા કરી લીધા છે. ગળપણ માટે પાંચ કપ ખાંડ લઈશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ફ્લેવર માટે વાટેલા ઇલાયચીના દાણા અને સેવ શેકવા માટે હોમમેડ દેશી ઘી વાપરીશું. હવે આગળના સ્ટેપમાં એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું અને ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં અડધી ટીસ્પૂન જેટલું ઘી નાખીશું. ઘી પીગળે એટલે એમાં કાજુ અને બદામના ફાડા નાખીને મિક્સ કરીશું. હવે એમાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહીને એને શેકી લઈશું. એકથી દોઢ મિનિટ જેવી થઈ એટલે ડ્રાયફ્રૂટની ઉપર હલકો ગોલ્ડન કલર આવી ગયો, માટે આ ટાઈમ પર એમાં એક ટેબલ સ્પૂન જેટલી કિસમિસ નાખીને મિક્સ કરીશું. એને પણ કાજુ અને બદામની સાથે કન્ટિન્યુ હલાવતા રહીને થોડી સેકન્ડ માટે શેકી લીધા બાદ હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને શેકેલા ડ્રાયફ્રૂટ એક ડીશમાં કાઢી લઈશું અને આગળના સ્ટેપ માટે ફરી એ જ કઢાઈ સ્ટવ ઉપર મૂકીશું. હવે કઢાઈમાં બે ટીસ્પૂન જેટલું ઘી નાખીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું. ઘી પીગળે એટલે એમાં સેવ ઉમેરીશું. સેવના મોટા ટુકડા હોય તો હાથ વડે થોડા ક્રશ કરી લેવા. હવે સેવને ઘી સાથે સારી રીતે મિક્સ કરીને થોડીવાર માટે શેકી લઈશું. આશરે બેથી ત્રણ મિનિટ માટે કન્ટિન્યુ હલાવતા રહીને સેવ શેકી લીધી એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો, માટે હવે એમાં બે કપ ભરીને ગરમ પાણી ઉમેરીશું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું એટલે સેવમાંનું પાણી જલ્દીથી ઉકળવા લાગે. સાથે આ ટાઈમ પર એમાં અડધી ટીસ્પૂન વાટેલા ઇલાયચીના દાણા નાખીને મિક્સ કરીશું એટલે સેવમાં એનો સરસ ફ્લેવર આવી જાય. હવે કઢાઈને ઢાંકણ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સેવ રાંધી લઈશું. વચ્ચે એકવાર કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. ટોટલ ત્રણથી ચાર મિનિટ માટે સેવ ઢાંકીને થવા દીધી. હવે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. સાથે આ ટાઈમ પર સેવ દબાવીને એકવાર ચેક કરી લઈએ. સેવ ચરીને નરમ થઈ ગઈ અને એમાં પાણી નાખ્યું હતું એ પણ લગભગ બધું જ એમાં સમાઈ ગયું, એટલે સેવ પહેલાં કરતાં ફૂલી ગઈ. હવે એમાં ખાંડ નાખીને મિક્સ કરીશું. ખાંડ ઉમેર્યા પછી સેવ ઢાંક્યા વગર બે મિનિટ માટે થવા દઈશું એટલે ખાંડ સારી રીતે ઓગળીને એનું પાણી બળી જાય.
બેથી ત્રણ મિનિટ માટે સેવ ઢાંક્યા વગર થવા દીધી એટલે ખાંડ ઓગળીને એનું પાણી બળી ગયું. સેવ તદ્દન કોરી નથી કરવાની, પણ આવી લચકા જેવી જ રાખીશું, કારણ કે હમણાં આ સેવ ખૂબ જ ગરમ છે. જેમ જેમ ઠંડી થશે તેમ પહેલાં કરતાં એ કોરી થવા લાગશે. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે એમાં ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ નાખીને મિક્સ કરીશું. ત્યારબાદ આ સેવ સર્વ કરવા માટે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. સુપર ડિલિશિયસ ઘઉંના લોટની મીઠી સેવ રેડી છે. આમ એકવાર તમે ઘઉંના લોટની સેવ બનાવીને સ્ટોર કરી દો તો એમાંથી આવી મીઠી સેવ અને સેવવાળી ખીર પણ બનાવી શકાય. અચાનક મહેમાન આવે ત્યારે કે તહેવારોમાં આ સ્વીટ ડીશ માત્ર દસ મિનિટમાં બનાવી શકાય. અને આ રીતે તમે મીઠી સેવ બનાવશો તો ગેરંટી સાથે કહું કે ઘરમાં નાના મોટા બધાને જ ભાવશે. તમને મારી આ ઘઉંના લોટની સેવ અને એમાંથી બનાવેલી મીઠી સેવની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.